નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, પાછળ ટ્રેન નીકળે તો જોઈ શકો છો તમે. હું જ્યાં રહું છું ત્યાં મિત્રો, હું જ્યાં રહું છું ત્યાં ટ્રેન નીકળતી જ હોય છે, કારણ કે રેલવે ટ્રેક નજીકમાં જ છે એટલે ટ્રેન અવારનવાર નીકળતી જ હોય છે. જેવું કે તમે જોયું હતું મિત્રો, પાછળથી વિડીયોમાં, ચાલુ વિડીયોમાં ટ્રેન પસાર થઈ હતી, કારણ કે રેલવે ટ્રેક પાછળ જ છે એટલે અવારનવાર અહીંથી ટ્રેન પસાર થતી હોય છે. જી હા મિત્રો, હવે 2024 પૂરું થવાની તૈયારીમાં છે, તો આ 2024નો મારો છેલ્લો વ્લોગ છે. હવે 2024માં તમને મારો વ્લોગ જોવા નહીં મળે. હવે તમને મારા જે કાંઈ વ્લોગ જોવા મળશે તે 2025માં જ જોવા મળશે. તો 2025નું આગમન થવાનું છે મિત્રો, તો 2025 માટે તમને શુભકામના. તો ઉમ્મીદ છે 2024નું વર્ષ તમારા માટે સારું રહ્યું હશે, સફળ રહ્યું હશે, લાભદાયક રહ્યું હશે. અને ઈશ્વરને પ્રાર્થના કરીશ, માતાજીને પ્રાર્થના કરીશ કે આવનારું 2025નું વર્ષ પણ તમારી માટે સારું, સફળ અને લાભદાયક રહે એવી પ્રાર્થના સાથે હું આ મારો 2024નો છેલ્લો વ્લોગ પૂરો કરું છું. વ્લોગ પસંદ આવ્યો તો વ્લોગને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. અને હા મિત્રો, શેર કરવાનું તો ભૂલશો જ નહીં, શેર જરૂર કરી દેજો. અને અહીંયા હું મારા 2024ના છેલ્લા વ્લોગને વિરામ આપું છું. મળીશું નવા વ્લોગમાં, 2025માં મળીશું. હવે મિત્રો, આપણે 2025માં નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી આવજો. બાપા સીતારામ, જય માતાજી મિત્રો.